Soch News, एक नई सोच के साथ।
Kalol શહેરમાં મહત્વપૂર્ણ રેલી યોજાઈ. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિરુદ્ધ દેશના ગૃહમંત્રી શ્રી અમિત શાહ દ્વારા અપમાનજનક ભાષાનો ઉપયોગ કરવાના વિરોધમાં Kalol શહેર કોંગ્રેસ સમિતિએ રેલી યોજી અને પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું. રેલી કલ્યાણ બેંક રેલવે પૂર્વથી શરૂ થઈ ને લવલી ચોક, બીબીએમ ફાટક અને પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોરના કાર્યાલય થકી ચાર રસ્તા પસાર થઈ મામલતદાર કચેરીએ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. આ રેલીમાં પૂર્વ ધારાસભ્ય શ્રી બળદેવજી ઠાકોર, Kalol શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ લાલસિંહ ઝાલા, Kalol નગરપાલિકા વિરોધ પક્ષના નેતા સાદુલ્લા ખાન પઠાણ, કાઉન્સિલરો અને મોટી સંખ્યામાં કાર્યકરોએ ભાગ લીધો હતો. આ રેલી શાંતિપૂર્ણ રીતે ચાલી, જેમાં પ્રદર્શકોએ પોતાના પ્લે કાર્ડ્સ અને સૂત્રોચ્ચાર દ્વારા પોતાનો વિરોધ વ્યક્ત કર્યો. આવેદનપત્રમાં તેમના આક્ષેપો અને માંગણીઓને રજૂ કરવામાં આવી છે. Bureau report, Kalpesh Panchal, Kalol.
સંસદમાં અમિતભાઈ શાહે જે બાબા સાહેબની વિરુદ્ધમાં અપમાનિત કરતા જે શબ્દો બોલ્યા, એના વિરુદ્ધમાં સમગ્ર દેશમાં અને ગુજરાત રાજ્યની અંદર જેમનું રાજીનામું આપવાનું જે કોંગ્રેસ પાર્ટીએ જે આપ્યું છે, એના કારણે સમગ્ર રાજ્યની અંદર, દેશની અંદર બાબા સાહેબના અપમાનિત શબ્દો કર્યા છે. જો માફી ન માગે, રાજીનામું ના આપે, ત્યાં સુધી સમગ્ર દેશની અંદર આવા તમામે તમામ કાર્યકરો ચાલુ રહેશે.